Kalpvruksh કિચનમાં આજે બનાવીશું ગુજરાતી સ્પેશિયલ મકાઈ અને કેપ્સિકમની સબ્જી. આપ સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. કેપ્સિકમ મરચાંનો પોતાનો જ એક અલગ સ્વાદ હોય છે અને જે બેસ્ટ હોય છે, અને સાચું કહું તો મને પર્સનલી ખૂબ જ ગમે છે. અને એમાં પણ લીલી મકાઈ સાથે જ્યારે એનું કોમ્બિનેશન થાય એ તો અદ્ભુત બની જાય છે, અતુલ્ય, અનુપમ, અમિત, અગાધ અને અવર્ણનીય એ બની જાય છે. હું આ બધી ઉપમા તો આપું છું, પણ તમારે એકવાર ટ્રાય કરવી જરૂર પડશે તો જ એનો સ્વાદ અને તમને એ અનુભવ થશે. ચાલો ઝડપથી બનાવી લઈએ ઓથેન્ટિક અને ટેસ્ટી કેપ્સિકમ મકાઈની સબ્જી. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. પ્રિયજનો, આજની રેસીપી ખૂબ જ સરળ છે, બહુ ઓછી વસ્તુનો ઉપયોગ આપણે કરવાના છીએ. હાલ હું બે નાના કેપ્સિકમ મરચાંનો ઉપયોગ કરી રહ્યો છું, એક ટામેટું ઉપયોગ કરી રહ્યો છું. કેપ્સિકમનું કટિંગ છે એ પણ આવી રીતે મીડિયમ સાઇઝનું રાખવાનું છે અને ટામેટું છે એ પણ મીડિયમ કટિંગ. તીખી બે મરચી લીધી છે અને એક મોળી મરચી લીધી છે. એ ઉપરાંત એક કોન લીધો છે, that means કે લીલી મકાઈનો, જેને આપણે ડોડો કહેતા હોઈએ છીએ, રાઈટ. થોડીક સ્વાદ અનુસાર, જરૂરિયાત અનુસાર કોથમીર, એના ડંઠલ છે એ આપણે ઓબ્વિયસલી નાખીશું વઘારની અંદર. ગેસની ફ્લેમને ધીમી રાખી રાઈનું તેલ હું ઉપયોગ કરી રહ્યો છું. બે વ્યક્તિ માટે બનાવું છું એટલે 2 ચમચી રાઈનું તેલ લઉં છું. તેલ ગરમ થશે એટલે રાઈ ફોડી લઈએ. કમાલ કમાલ. બાદિયું નાખું છું, સાથે લાલ મરચાં, જીરું અને તલ, મીઠો લીમડો, તીખી મરચી, મોળી મરચી, ધનિયાના ડંઠલ.
અને એ સાથે સીધા જ આપણે મકાઈ નાખી દઈશું. લીલી મકાઈ છે એને પાકતા વાર લાગે છે, જેને ટાઈમ આપવાનો છે આપણે. તો તેલની અંદર સીધું જે ડ્રાય થશે એટલે પાકવાની પ્રોસેસ એની ઝડપી બની જશે, રાઈટ? હવે આ સ્ટેજ ઉપર થોડુંક નમક આપણે નાખી દઈએ છીએ, જેથી મકાઈ છે એને પાકવામાં સરળતા પણ મળશે અને મકાઈ છે એ એબ્ઝોર્બ કરી લેશે નમકને. ગેસની ફ્લેમને થોડીક હવે વધારી ઢાંકીને આપણે મકાઈને પકાવવાની છે, પણ ચોંટવાની કદાચ બીક લાગે અથવા તો રાઈ છે બધું કદાચ બળવાની દાઝવાની બીક લાગે, થોડુંક આપણે પાણી નાખી શકીએ. ઢાંકીને 7થી 8 મિનિટનો ટાઈમ આપણે આપી દઈએ. 7થી 8 મિનિટનો ટાઈમ લીધો છે. મકાઈ છે એ ઓલમોસ્ટ પાકી ગઈ છે, છતાં આપણે એકવાર ચેક કરી લઈએ. પરફેક્ટ, ડન. હવે આની અંદર આપણે ટામેટા એડ કરી દઈએ છીએ. ટામેટા અને કેપ્સિકમ બંનેના કમ્પેરિઝનમાં ટામેટા છે ને એ થોડાક હાર્ડ હોય છે કેપ્સિકમ મરચાં કરતાં, એટલે પહેલાં એ નાખી દઈએ, એને 1 મિનિટનો પાકવાનો ટાઈમ આપી દઈએ. નાઇસ. ચલો ટામેટા પાકી ગયા છે અને હવે આપણે કાશ્મીરી લાલ મિર્ચ અથવા તીખું દળેલું મરચું સ્વાદ અનુસાર નાખી દઈએ છીએ. લીલી મરચી આપણે નાખી છે એટલે યાદ રાખજો, નહીંતર તીખું થઈ જશે અને પછી તમે કહેશો કે સ્વામીએ તો નહોતું કીધું, મેં તો કહ્યું હતું. હવે નાખી દઈએ છીએ હળદર. હળદર ને મરચું ને બધું સૂકા મસાલા છે ને એ બધા લાસ્ટમાં નાખીએ છીએ આપણે, એનું કારણ છે કે આગળ બળી ન જાય. કેપ્સિકમ મરચાંને હવે બહુ ઝાઝા આપણે પકાવવાના નહીં, થોડુંક પાણી નાખી દઈએ છીએ એટલે મસાલા છે એ એબ્ઝોર્બ થઈ જશે.
અને હવે નાખીએ છીએ કેપ્સિકમ. ભક્તો, એ વાત સમજવાની જરૂર છે કે આ રેસીપીની અંદર જો આપણે ગ્રેવી બનાવવી હોય તો કાજુની ગ્રેવી બનાવી શકીએ, સિંગદાણાની ગ્રેવી બનાવી શકીએ, એ ઉપરાંત ટામેટાની પણ ગ્રેવી કરી શકીએ. કોઈ પણ ગ્રેવી આપણે બનાવી શકીએ. ઇવન કંઈ નથી તો મોળું દહીં હોય ને તો એ પણ સરસ લાગે છે, મલાઈ જેવું કામ કરે છે. પણ મારા અનેક એવા અનુભવ છે કે કેપ્સિકમ અને મકાઈની આ રેસીપી એને જેટલી સિમ્પલ રાખીએ ને એટલો એનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. આવો મારો અનુભવ છે અને એ પણ અનેક વારનો અનુભવ છે. મકાઈ છે એનો પોતાનો અલગ ફ્લેવર હોય છે, કેપ્સિકમ છે એનો પણ પોતાનો અલગ ફ્લેવર હોય છે. અને ગ્રેવી કરી અને જો પછી કાજુ નાખીએ વધારે એમાં અને જો એની સુગંધ પછી બધી જગ્યાએ આવી જાય તો નો ડાઉટ એ ટેસ્ટી લાગે છે. પણ મને એમ લાગે છે કે કેપ્સિકમ અને મકાઈને પછી ન્યાય ન મળે, એટલા માટે મેં આજ સાદું બનાવ્યું છે. તમે અવશ્ય ગ્રેવી કરી શકો છો. કેપ્સિકમ મરચાં પૂરતી આપણે નમક નાખીએ છીએ અને હવે એને બફાવા દઈએ. 1 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈએ છીએ.